આવનારા દિવસોમાં માં જયારે જયારે અન્યાય થશે અન્યાય ન્યાય મેળવવા માટે આગળ પણ મેં કીધું છે મારી પાર્ટી જયારે પણ આદિવાસી સમાજ પર અન્યાય કરશે અમને પાર્ટી છોડી દેતા વાર નથી લાગવાની આદિવાસી સમાજમાં રહેલો છું જન્મેલો છું મરીશ પણ આદિવાસી સમાજમાં અને ગ્રામ્ય વિસ્તારમાં જ અમને કોઈ લોભ લાલચ કોઈ ભૂખ નથી અમારે આદિવાસી સમાજનું કામ કરવું છે ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાવો આવી શકે છે કારણ ફક્ત એટલું જ છે કે હવે કોંગ્રેસના ધારાસભ્ય પક્ષ છોડવાની ચીમકી આપી છે કોણ છે આ ધારાસભ્ય અને કેમ પક્ષ છોડવાની ચીમકી આપી છે તેના વિશે વિગતે વાત કરીએ નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભયની

છે સાંભળીએ આપણે જરીમાં છે ને બધાની ઊંઘ ઉડાડવા આવેલા છે ત્યારે સરપંચ એ તો જા સાંભળતો હોય આજે આદિવાસી સમાજના લડવૈયાઓ એક પછી એક પ્રોજેક્ટો જે વિનાશકારી હતા એના વિરોધમાં લગભગ દસ વર્ષથી લડતા આ વર્ષે સાત બારમાં માં છ નંબરની એન્ટ્રી પડી કાચી એન્ટ્રી એને પણ રદ કરાવી ને એના માટે ખાસ આજનો કાર્યક્રમ જરી ગામમાં રાખવામાં આવ્યો એમાં ઉપસ્થિત મારા મિત્ર અને લડાયક આદિવાસી આગેવાન એવા લકીભાઈ જાદવ આપણા રૂઢિપ્રથા ગ્રામસભા સંઘર્ષ સમિતિના પ્રમુખ પિન્ટુભાઈ ડોક્ટર અનિલભાઈ કૌશિકભાઈ અનિલભાઈ તમામ આગેવાનો મારા બેન સરપંચ સલ્લાબેન ભગવતીબેન તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત આદિવાસી સમાજના લડવૈયાઓ અત્યારે વાત કરી કે આપણે કોઈ કાર્યક્રમ કરવાના હોય એટલે પેલી નારંગી ગેંગ કઈ ને કઈ નવું ગતકડું ઊભું કરે પરંતુ એનાથી ગભરાવાની જરૂર નથી જયારે બિરસા ની જન્મ હતી ત્યારે ઉનાઈમાં પણ કાર્યક્રમ હતો અને ઉનાઈના કાર્યક્રમને ફેલ કરવા માટે પણ આવું કોઈ ગતકડું કરી દીધું હતું પરંતુ આવાથી આપણે નિરાશ થવાનું ગભરાવાનું જરૂર નથી આપણે આદિવાસી સમાજના દીકરા દીકરી છે અને આદિવાસી સમાજની જળ જંગલ જમીન અને લખી બહુ એ કીધું તેમ આરક્ષણ બચાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડવા વાળા છે આપણે કોઈ બેસવા વાળા નથી ભારતમાં ના રોડ આ વિસ્તારમાંથી જવાનો હતો ત્યારે ડોક્ટર અનિલભાઈ રમેશભાઈ પિન્ટુભાઈ કૌશિકભાઈ તુષારભાઈ અમે બધા બેઠા હતા ત્યારે ચીખલીમાં જયારે પહેલી રેલી કરી તે સમયે પણ કીધેલું આપણે તાકાતથી આપણી વાત રાખવાની છે અને જો આપણું સંગઠન હશે આપણી એકતા હશે તો કોઈ પણ સંજોગમાં રોડ અહીંથી જવા દેવાનો નથી આખું ચીખલી આપણે ભરી દીધેલું એવી જ રીતે બીજી રેલી કુકડા સમાજ ભવન થી પ્રાંત કચેરી સુધી કરેલી અને ત્યારે પણ આપણી તાકાતનો પરચો આ નારંગી ગેંગ ને બતાવી દીધેલો વાત એટલે અટકી નથી જયારે આપણા ખેતરમાં યુપી ની એજન્સી એજન્સીઓને માપણી કરતી હતી ત્યારે આપણે ઠોકવામાં બી બાકી નથી રાખેલો અને હજુ પણ નંકેકી ચોટ પર કેવું

જુદા જુદા રાજ્યો માંથી આવી ગયા અને એમને તમે ખેડૂતો બનાવી દીધા શું એને તમે વિકાસ કેવું આપણા વિસ્તારમાં ખેડૂત વધારે છે ખેતી કરીએ છે બિયારણ ના ભાવ વધી ગયા ખાતરના ભાવ વધી ગયા શું તમે વિકાસ આપણા વિસ્તારમાંથી કહેવું લૂંટાઈ જવાની આપણી શું તમે તમે એને વિકાસ વર્લ્ડ સરળ બંધ થઈ જાય છે આપણા વિસ્તારમાં સાયન્સ કોલેજ નથી આપણા વિસ્તારમાં મેડિકલ કોલેજ નથી આપણા વિસ્તારમાં પોલિટેકનિક કોલેજ નથી શું તમે તેને વિકાસ કહેવો છેલ્લા વીસ વર્ષથી

આપણી વર્ગશાળા ને શાળામાં પીસે છે શું તમે તેને વિકાસ કેવો વિકાસ એટલે શું વિકાસ એટલે આપણા ખેડૂતોને પાયાનો ભાવ મળે મહત્તમ ભાવ મળે ડાંગર નો ભાવ મળે તુવેર નો ભાવ મળે ભીંડા નો ભાવ મળે અહીના શાકભાજી નો ભાવ મહત્તમ મળે એને વિકાસ કહેવાય આપણા વિસ્તારનો એક પણ છોકરો છોકરી ભણવા માટે ન રહી જાય વિકાસ કહેવાય એને વિકાસ કહેવાય આપણા વિસ્તારના આપણા વિસ્તારમાં સરકારી દવાખાનામાં માં દવાઓ મળી રહે અને ડોક્ટરો મળી રહે તો એને વિકાસ કહેવાય ડેમ બનાવવાનો જળ જંગલ જમીન લૂટી લેવાનું મોટા રસ્તાઓ ઇન્ડસ્ટ્રી માટે આપવાના એને વિકાસ નથી કેવાતો એ મારે નારંગી ગેંગ ને બોલવાનું છે અને તારામાં હોય આવીને અમારી હાથે મન શેર કર ખબર પડે આ આદિવાસી દીકરો છે

પરંતુ અમે પાડલિયા વાળી બી કરી છે પોલીસ ના માથા બી ફોડ્યા છે જંગલ ખાતાવાળાના માથા બી ફોડ્યા છે અમારા તરફ હવે આંખ ઉંચી કરવાની કોશિશ નહી કરતા તમારી આંખ કાઢી લેતા પણ અમને આવડે છે અને આ તાકાત માત્ર અનંત પટેલ ની નથી આ તાકાત સમગ્ર આદિવાસી સમાજ ની છે આદિવાસી દીકરો છું એમ કે પરંતુ આ વિસ્તારના આદિવાસી ખેડૂતોની હાલત ડાંગર પકવે છે એ મારો આદિવાસી સમાજ ઘરમાં ભરી નથી મુકતો એ લોકોને પાણી ના ભાવે આપે છે આજ આદિવાસી સમાજ ની બહેનો સવારમાં ચાર વાગે ત્રણ વાગે ઉઠે

રોડ રસ્તા કોણ બનાવે આ બિલ્ડીંગ કોણ બનાવે વિધાનસભા કોણ બનાવે આ મોટી હોસ્પિટલ કોણ બનાવે તમામ વસ્તુમાં આપણા આદિવાસી કડિયા મજૂરોનો લોહી છે તમારી જેમ આરામથી રહેતા અમને નથી આવડતું અમે જંગલ બચાવીએ છીએ અમે પાણી બચાવીએ છીએ અમે ખનીજ બચાવીએ છીએ અમે જંગલ માં રાત દિવસ રહીએ છીએ અને એમ કહે છે

સારી કે આનંદભાઈ તમે આવી જાઓ મેં એમ કીધું અમને આંગળી ઊંચી કરતા નથી આવડતું અમે બળબડ કરતા પોપટ નથી અમે તો સિંહ છે અને પટ્ટા છૂટા કરી નાખીએ તાકાત સાથે આદિવાસી સમાજ નો આભાર માની ને ફરી એકવાર આખી ટીમ ને ભારત ની આખી ટીમ સંઘર્ષ સમિતિ ને ખુબ અભિનંદન આવનારા દિવસોમાં જ્યારે જયારે જયારે અન્યાય થશે અન્યાય ની સામે ન્યાય મેળવવા માટે ભાઈ આગળ પણ મેં કીધું છે મારી પાર્ટી જયારે પણ આદિવાસી સમાજ પર અન્યાય કરશે અમને પાર્ટી છોડી દેતા વાર નથી લાગવાની આદિવાસી સમાજમાં રહેલો છું જન્મેલો છું મરીશ પણ આદિવાસી સમાજમાં અને ગ્રામ્ય વિસ્તારમાં જ અમને કોઈ લોભ લાલચ કોઈ ભૂખ નથી અમારે આદિવાસી સમાજનું કામ કરવું છે આદિવાસી સમાજના બાળકોને શિક્ષણ અપાવું છે બહેનોને સુરક્ષા અપાવી છે ખેડૂતોને સારામાં સારા પાકનો ભાવ અપાવો છે અને આપણા છોકરાઓ એજ્યુકેશન એજ્યુકેશન મેળવે અને સારી નોકરી કરે એના માટે મહેનત કરવી છે સૌને જય જોહાર જય આદિવાસી જય આદિવાસી ખુબ ખુબ આભાર I pretty much

પણ નારાજગી ચાલી રહી છે કે કેમ કારણ કે અનંત પટેલ દ્વારા આદિવાસીઓને લઈને જે વાત કરવામાં આવી છે પક્ષ પલટાને લઈને ક્યાંક ને ક્યાંક આ સંકેત આપવામાં આવ્યો છે ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે ગુજરાતની રાજકારણમાં કયો ગરમાવો આવે છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર